અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને માહિતી મળી હતી કે અમદાવાદના રિલીફ રોડ ઉપર કેટલાક લોકો ક્રિકેટનો સટ્ટો રમાડી રહ્યા છે ક્રાઈમ બ્રાન્ચે જ્યારે બાતમીના સ્થળે રેડ કરી ત્યારે ત્યાં એક અલગ જ પ્રકારનું કૌભાંડ અને કારસ્થાન પણ સામે આવ્યું છે ટેકનોલોજીના જાણકાર એવા માસ્ટર માઇન્ડો આ ત્રણેય યુવકો ભેગા મળીને ઈ કોમર્સ એટલે કે એમેઝોન ફ્લિપકાર્ટ જેવી ઈ કોમર્સ કંપનીઓ ઉપરથી બેથી અઢી લાખની વસ્તુ માત્ર બે કે ત્રણ જ રૂપિયામાં ખરીદી લેતા હતા અને એની ડિલેવરી જુઠ્ઠા અને ખોટા સરનામે લઈ લેતા હતા અને પછી એ વસ્તુઓને માર્કેટમાં અડધા ભાવે વેચી મારતા હતા જ્યારે ક્રિકેટનો સટ્ટો પકડવા ગયેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ યુવકો પાસેથી માહિતી ઓપાવવાનું શરૂ કર્યું અને જે માહિતી સામે આવી એ જોઈને સાંભળીને પોલીસ પણ આશ્ચર્ય પામી ગઈ કૌભાંડ હતું અત્યારે જે માહિતી આવી છે સાત કરોડ રૂપિયાનું આ કૌભાંડ છેલ્લા બે ત્રણ વર્ષથી આ ટેકનોલોજીના જાણકાર યુવકો કે કોઈ કોમ્પ્યુટર માસ્ટર છે કોઈ ટેકનોલોજીનો જાણકાર છે ત્યારે આ તો ત્રણેય જણાએ ભેગા થઈને આ ઈ કોમર્સ કંપનીઓને લૂંટવાનું તેમણે શરૂ કર્યું હતું અને આ પ્રકરણ લાંબા સમયથી ચાલતું હતું પરંતુ કોઈના ધ્યાને નથી આવ્યું પરંતુ ક્રિકેટનો સટ્ટો ચાલે છે એવી બાતમીના આધારે રેડ કરવા ગયેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને એક નવા જ પ્રકારનો કિસ્સો હાથ લાગ્યો છે ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ આ મામલે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને આ ત્રણ યુવકો કઈ રીતે આખા આ રેકેટ ને ચલાવતો હતા તેની માહિતી આવી છે જો આ વિડિયોમાં પરમ દિવસની રાતે ક્રાઈમ બ્રાન્ચમાં માહિતી મળે કે અમુક જગ્યા સટ્ટા રમાડવામાં આવે છે જેમાં એ ઓનલાઈન બેટિંગ અને વાળા જે એકાઉન્ટોની આપલે થતી હોય છે અને આઈડીઝ વેચવાણ કરવામાં આવતા હોય છે તે ઇનપુટ આધારે કે ત્યાં જુગાર ચાલે છે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી તે દરમિયાન અમે રેડ પછી ઘણા બધા બીજા પુરાવાઓ મળ્યા જેમના આધારે અમે ખબર પડી કે જે બે આરોપી સ્થળ ઉપરથી ઝડપાયા હતા અને ત્રીજો આરોપી આદિલ કરીને પહેલાં વિજય વાઘેલા અને નિતેશ ઉર્ફે છોટુ તો એ લોકો એ સટ્ટાની સાથ સાથે એ લોકો હેકિંગ કરી આપણા જે વેબસાઈટ્સ હોય પેમેન્ટ ગેટવેઝ હોય ઈ કોમર્સની વેબસાઇટ્સ હોય ખરીદ કરવા માટે એ લોકો ત્યાંથી પેમેન્ટ જ્યારે થતી હોય ત્યારે સોર્સ કોડમાં ચેડા કરી એમના જે વલનરેબિલિટીનો દુરુપયોગ કરી એ ઈ કોમર્સ વેબસાઇટ્સ સેમન પેમેન્ટ ગેટવેઝમાં જે પેમેન્ટ ખરેખર જે પ્રમાણની આપવું જોઈએ એમના કરતાં એક રૂપિયા કે બે રૂપિયાની પેમેન્ટ કરી એ છેતરપિંડી કરેલ છે અને આરોપીઓની કબૂલાત દરમિયાન એવું ખબર પડેલ છે કે એ રીતને એમને કુલ અત્યાર સુધી સાત કરોડથી ઉપરની ચીજ વસ્તુઓ જુદા જુદા ઈ કોમર્સ વેબસાઇટ જ્યુલરી સ્ટોર્સ વગેરેમાંથી મંગાવવામાં આવેલ છે આ છેલ્લા દોઢ થી બે વર્ષ દરમિયાન એ લોકો એ કાર્યરત હતા અને જે અત્યાર સુધી પુરાવો મળેલ છે કે એ અમારા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે ગુનો દાખલ કરવામાં આવે છે એ ઓફિશિયલી એફઆઈઆર તો આપણે પહેલા છે પણ કદાચ એ શંકાના દાયરામાં અગાઉ હોઈ શકે એ આપણે નકારી શકાય તેમ નથી એમાં જે એક આરોપી છે આદિલ એ કમ્પ્યુટરનો જાણકાર છે એને બીએસસી આઈટી એ ભણેલા છે તો એ જુદા જુદા જે આપણે બગ હન્ટિંગ વગેરે ચાલતી હોય જેમાં અલગ અલગ વેબસાઇટ્સની અવેલેબિલિટી શોધવામાં આવતી હોય તો એમાં એમનો ખૂબ રસ હતો તો એ સાથે સાથે એમને સાથે વિજય જોડાયો અને છોટું જોડાયા તો એ લોકોનું ખબર પડી કે આ રીતને છેતરપિંડી કરી શકાય અને એ લોકો કાયદેસર એ વેબસાઇટ કે ઈ કોમર્સવાળાનું જાણ કર્યા વગેરે એમના સાથે છેતરપિંડી કરવાનું ચાલુ કરે એ જ્યારે આપણે ટ્રાન્ઝેક્શન થતી હોય એ પાંચથી નીચે અંદર એટલે ઝીરોથી ફાઇવ સેકન્ડ્સની અંદર જે આપણે પેમેન્ટ ગેટવે મારફત ટ્રાન્ઝેક્શન્સ થતી હોય એમાં એ લોકો ચેડા કરી દેતા હતા આ ત્રણે જે છે એ અગાઉથી મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ નાના મોટા ધંધાઓ સાથે જોડાયેલા હતા અને એ ટેકનોલોજી સાથે થોડું વાકેફ હતા એવું આપણે કહી શકાય એક એકાઉન્ટ છે આ ઈ કોમર્સ વેબસાઇટમાં જ્યારે કોઈ પણ મોંઘી વસ્તુ મંગાવવાની હોય તો એમાં એ લોકો ખોટા પોતાના નંબર અને ખોટા એડ્રેસ નાખતા હતા અને જે દિવસ ડિલિવરી બોય આઉટ ફોર ડિલિવરીવાળું મેસેજ આવે એ નંબર ઉપર તે દિવસ એ જે ખોટા એડ્રેસ હોય એમની આજુબાજુની જગ્યા દાખલા તરીકે કોઈ ચાર રસ્તા હોય કે બીજા ચીનવાળી નિશાન વગેરે હોય તે જગ્યાએ એ લોકો ડિલિવરી રોડ ઉપર લઈ લેતા હતા અને આ ધંધામાં જોડાયેલા છે ગેરકાયદેસર ધંધામાં તો એમને જુદા જુદા જગ્યાઓથી લીધેલ હતા અને એમને ગુજરાત સિવાય બહારની જે કંપની છે એમાં પણ ચેડા કર્યા હોય એવું આપણે પ્રાથમિક પુષ્ટિ થાય છે જેમની તપાસ આગળ ચાલુ છે બંને બેસીને આ ઓર્ડર પ્લેસ કરતા હતા અને પછી આગળ જુદી જુદી જગ્યા જે મોગી વસ્તુ લગભગ ફ્રી જેવા કિંમતમાં મળી જાય એમનું વેચાણ કરવાનું કામ છોટું હતું એ એ નહીં નહીં લોકોના જે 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 ડિલિવરી હતા કોમર્શિયલ લોકોએ વસ્તુઓ મંગાવી છે એ અમદાવાદની આજુબાજુ અને અમદાવાદમાં અલગ અલગ જગ્યા કરતા હતા કોઈ પણ ડિલિવરી એડ્રેસ એક વિસ્તારનો નથી એ રિલીફ રોડની આજુબાજુમાં એમની દુકાન છે એમના અંદર એ રાતના સમયે જ્યારે દુકાનો બંધ થતી હોય શટર બંધ કરીને અંદર આવું કરતો હતો એ એ અત્યાર સુધી આમ એકસો પચીસ ઉપર પાર્સલ કહે છે પણ આપણે ટોટલ એ જે લોકોની કબૂલિયાત છે એ સાત કરોડ થી ઉપર કુલ કિંમતની છેતરપિંડી કરેલ હોવાનું જણાય આવેલ છે અત્યારે કઈ કઈ વસ્તુઓ સાહેબ મંગાવતા ને કોને વેચતા રે કોઈ નામ સાંભળ્યું છે એ આપણે જે મોગા આઈટમ હોય મોગા મોબાઈલ ફોન હોય ડ્રોન હોય હાઈ એન્ડ કેમેરાસ હોય ડિજિટલ આઈટમ્સ વધારે હોય ગોલ્ડ કોઇન્સ હોય જ્યુલરી આઈટમ્સ હોય એ બધા આપણે મંગાવીને વેચતા હતા એ મંગાવ્યા પછી એ રીતને વેચતા હતા દાખલા તરીકે કોઈ પણ મોંઘું ફોન હોય તો એ સીલબંધ પેકેટમાં આવે તો એમને કહે કે ભાઈ આ એમને કોઈ કસ્ટમમાંથી કોઈ બીજી જગ્યાથી એમનો એ ફોન મળેલ છે જે સીલ બંધ છે અને એ એ જે એમઆરપી છે એમના સિત્તેર ટકા કે પંચોતેર ટકામાં એમને આપી દેશે તો એ રીતને એ લોકો વેચતા હતા તો એ જે ખરીદનાર હતા એમનો સસ્તુંમાં ફોન મળી જાય અને એમનો લગભગ સો ટકા નફો થઈ જાય આ રિકવરી આપણે અત્યારે અમુક રિકવરી થયેલી છે જે પાર્સલ ઓન ધ વે એ લોકો ડિલિવર કરવાના હતા કે પોતાની પાસે લાઈને રાખ્યા હતા એ આપણે મુદ્દામાલ કબજા લેવામાં આવ્યું છે અને અગાઉ એમને જે જે લોકોનું આવું રીતે વેચાણ કર્યું છે એ લોકોની આપણે પૂછપરછ કરીને આપણે રિકવરી કરવાનો પ્રયત્ન કરીએ આ મુદ્દામાલ આપણે જે અમારા પ્રેસ નોટમાં પણ લખવામાં આવેલ છે પાંચ થી છ લાખ રૂપિયાનો જે ડિલિવરી બાકી હતી એમની એમની ડિલિવરી કરવામાં તે મુદ્દા માલ આગળ અમે અમુક સંબંધો મળ્યા છે જેમની ઉપર તપાસ ચાલુ છે અને જે કંઈ પગલાં લેવામાં આવશે તો સૌ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત જાણ કરવામાં આવશે